પાનમ જળાશય આધારિત ઉદવહન સિંચાઈ યોજના અમલી બની છે. sheharaના ધારાસભ્ય અને વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડે પાનમ હાઇલેવલ કેનાલ આધારિત 70 જેટલા તળાવો ભરવાની જે ઉદવહન સિંચાઈ યોજના અંતર્ગત બનાવવામાં આવેલ વાંટાવછોડા પમ્પિંગ સ્ટેશનની મુલાકાત લીધી હતી, જ્યાં તેઓ દ્વારા પમ્પિંગ સ્ટેશન ખાતે પેનલ બટન દબાવીને પાનમ હાઇલેવલ કેનાલમાંથી કેવી રીતે પાણી પમ્પિંગ કરી શકાય તેનું નિરીક્ષણ કર્યું હતું. પાનમ જળાશય આધારિત ઉદવહન સિંચાઈ યોજના અંતર્ગત 265 કિલોમીટર પાઇપલાઇન નેટવર્ક દ્વારા panchmahal જિલ્લાના ગામોને 126 તળાવોમાં પાણીથી ભરવામાં આવશે, જેનાથી અંદાજિત 35,000 હેક્ટર વિસ્તારને સિંચાઈનો લાભ મળશે. જ્યારે પાનમ હાઇલેવલ કેનાલ આધારિત ઉદવહન સિંચાઈ યોજના અંતર્ગત panchmahal, મહીસાગર અને જિલ્લાના 44 ગામોના 70 તળાવો ભરવા માટે બનાવવામાં આવેલા 5 પમ્પિંગ સ્ટેશનો પૈકી વાંટાવછોડા પમ્પિંગ સ્ટેશન દ્વારા વાંટાવછોડા અને સંભાલી સહિતના આસપાસના 11 જેટલા ગામોના 13 જેટલા તળાવોને ભરવામાં આવશે. આ યોજના અંતર્ગત ચોમાસા સિવાય અન્ય સિઝનમાં પણ ખેડૂતો ખેતી કરી શકશે.